પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આજે વિશ્વ યોગ દિવસની અટલાદરા બીએપીએ સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની દુનિયાભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે આ ઉજવણીના ભાગરૂપે વિશ્વકક્ષાએ સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક તેમજ સંસ્કારની જાગૃતતા અને સુહાસ ફેલાવતી અટલાદરા બીએપીએ સંસ્થા દ્વારા વિશ્વ યોગ દિન નિમિત્તે અટલાદ્રા સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી ભગવાન સ્વામિનારાયણ કિશોર અવસ્થામાં અષ્ટાંગ યોગ સિદ્ધ કરી તત્કાલીન ભક્ત સમાજને પણ યોગના માર્ગે જોડ્યા તે જ પરંપરામાં આજ બ્રહ્મ સ્વરૂપ ગુરુઓ પણ સંતો ભક્તોને યોગથી તંદુરસ્તી માટે યોગ કરવા માટે આગ્રહ કરતા રહ્યા છે અને કરી રહ્યા છે તેમજ સામાન્ય ભક્તજનોને પણ યોગ ભક્તિમાં જોડી રહ્યા છે મારું નામ છે સાધુ સાધુક મિશ્રાસ આજે સૌ તે મુજબ એકવીસમી જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ છે આજે વિશ્વના તમામ દેશોની અંદર લોકો યોગાસન કરશે ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મનો મહિમા સમજશે એવી જ રીતે અહીંયા આટલાદરા વડોદરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં પણ આપણે જોઈ રહ્યા છીએ તે મુજબ અત્યારે સવારના પહોરની અંદર સંતો અને બાળકો ઘણા બધા અહીંયા યોગાસન કરી રહ્યા છે આ જે પ્રવર્તન કરવામાં આવ્યું હતું એ આપણા ગુજરાતની અંદર નવસારીમાં પૂર્ણા નદીના તટે જેમનો આશ્રમ હતો એ હતા મહર્ષિ પતંજલિ જેમણે યોગ સૂત્ર ગ્રંથની અંદર આપણને અષ્ટાંગ યોગની વિભાવના આપી યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન અને સમાધિ બહુ જ ઓછા લોકો અંતિમ કક્ષા સમાધિ સુધી પહોંચી શક્યા છે જેમાંના એક હતા ભગવાન શ્રી નારાયણ એ ન કેવળ પોતે સમાધિમાં જઈ શકતા પણ પોતાની સહજ દ્રષ્ટિથી સંકલ્પથી અનેક લોકોને સમાધિમાં લઈ જઈ શકતા હતા અને એમણે પોતાના સંતોને પણ યોગાસન પ્રાણાયામ શીખવાડ્યા હતા તેવી જ રીતે પ્રમુખ સ્વામી મહંત સાંઈ મહારાજ પણ પોતાના જીવનમાં યોગાસન કરતા આજે બી એપીએસના તમામ સંતો અને હરિભક્તો પ્રાત પૂજા જે કરીએ છે તેમાં ભગવાન માનસી પણ કરીએ છીએ કે પછી આપણે પ્રાણાયામ પણ કરીએ છીએ અને શાસ્ત્રાંગ દંડવટ પ્રણામ જે આપણે મંદિરમાં કે પૂજામાં કરીએ છીએ તે પણ એક પ્રકારનો સૂર્ય નમસ્કાર જ છે એવી રીતે સહજ આપણા જીવનની અંદર યોગાસન વણાયેલા છે આજે ન કેવળ અહીંયા આટલાદરા વડોદરા મંદિરમાં પણ બીએપીએસના આવા સોળસોથી વધારે મંદિરોમાં સંતો હરિભક્તો યોગાસન કરવાના છે તો આપણે પણ આની અંદર યોગાસનની અંદર જોડાઈએ યોગાસન પ્રાણાયામને આપણા જીવનનો અંગ બનાવીને આપણે તને મને ધને સુખી થઈએ અને શરીર આત્મા અને મનથી આપણે તંદુરસ્ત થઈએ ભગવાનની અંદર વિશેષ આપણું જોડાણ થાય તો એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના જય સ્વામિનારાયણ